Botad જિલ્લાના ગઢડા તાલુકા હેઠળ આવતા નાના સખપર ગામમાં ચોમાસા દરમિયાન ગ્રામજનો, ખાસ કરીને વિદ્યાર્થીઓની હાલત કફોડી બની જાય છે. કેરી નદી પર આવેલો ગામનો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થઈ જતા લોકોને જીવના જોખમે પાણી ભરેલા ચેકડેમ પરથી પસાર થવાની ફરજ પડી રહી છે. નાના સખપર ગામના વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે હાઈસ્કૂલે જવા માટે આ પાણી ભરેલા ખાડાવાળા ચેકડેમ પર પસાર થવા મજબૂર બન્યા છે. આ ઉપરાંત ઉગામેડી ગામ સાથે સંયુક્ત ગ્રામ પંચાયત હોવાના કારણે નાના સખપર ગામના લોકોને નાના મોટા કામો માટે પણ જોખમી રસ્તો ઉપયોગ કરવો પડે છે. દર ચોમાસાની સિઝનમાં ઉગામેડી તરફ જતો આ રસ્તો પાણીમાં ગરકાવ થઈ જતા અવરજવર સંપૂર્ણપણે બંધ થઈ જાય છે. આ રસ્તો બંધ થાય છે ત્યારે મોટા સખપર ગામના લોકોને ઉગામેડી ગામ જવા માટે 10થી 20 કિલોમીટર ફરીને જવાની ફરજ પડે છે.
ઉપસરપંચ, તમારા ગામનું આ જે પાણીની હાલવાની રસ્તાની સમસ્યા છે, કેટલા સમયથી સમસ્યા છે?
આ 23-24 વર્ષથી સમસ્યા છે.
શું સમસ્યા છે?
દર વર્ષે આ કામ કરવાનું, દર વર્ષે આવું જાય, બરોબર? પાણી આવે એટલે ધોવાઈ જાય, પછી હાલવાની તકલીફ એટલી પડે છે ને વાત જવા દો.
આ મુખ્ય રસ્તો ક્યાં?
અમારો મુખ્ય રસ્તો ગામની અંદર જૂનો રસ્તો છે, એ બુડમાં ગયો છે ડેમ હિસાબે.
તો આ બાબતે તમે રજૂઆતો કરેલી?
કેટલી દાન અરજીઓ કરેલ, કંઈક કરેલું, બધું આપેલું છે, તોય કોઈ સાંભળતું નથી એવું છતાં એમ.
અત્યારે હાલ તકલીફ કેવી પડે છે લોકોને ઉગામેડી જવા માટે? નહીં,
ફૂલ તકલીફ, એટલે બધાને કોઈ મૂકવા કે ક્યાં જવું, દવા દવા ના જવાના અમારા ગામના, બરોબર? ઘંટી અહીં કાંઈ છે નહીં અમારા ગામની અંદર કોઈ નહીં કાંઈ, એટલે નિશાળિયાને બધાને જવું તકલીફ ફૂલ પડે છે. ચાર પૈયા કોઈક ઊભા વાંકા વાંકા જવું પડે, આવું બધું લેપસીને પડે અંદર કોઈક, એવા બધા કિસ્સા બન્યા બે ત્રણ.
માંગ શું તમારી?
અમારે ઊંચો પુલ બનાવી દે, અમારા જૂના જે રસ્તો છે ને ના ગણે એમ, એ માંગ છે બધાની.
અત્યારે તમે જે આ કામગીરી પણ શરૂ કરી છે, એવું નથી લાગતું કે પાણી ફરીવાર આવે તો વ્યુ થાય?
આવશે એટલે ધોવાઈ જાય છે પાછા, અમારો જે મહેનત છે બધી નિષ્ફળ જાય હતી, બધું ખર્ચ જે કર્યું બધું પાણીમાં તણાઈ જાય છે, પછી આવશે એટલે.
અધિકારી કોઈ ક્યારે અહીંયા મુલાકાત લીધેલી?
આયા જ નથી, આવી કઈ દાન કોઈ હજી નથી આવ્યું.
કોઈ રાજકીય નેતાઓએ?
ગામ નાના સખપર.
સંજયભાઈ, તમારે હાલ સમસ્યા શું છે?
અમારે ચોમાસું આવે અને અમારે પાણીની હાલવાનો રસ્તો છે ઉગામેડી જવાનો, એને પૂરેપૂરી સમસ્યા છે. ડેમમાંથી પાણી જાય એટલે અમારે ખરેખર અધોગતિ છે આખા ગામની.
કેટલા ગામે જવાનો રસ્તો છે? કયા કયા ગામો?
આજથી 10-15 ગામનો જવાનો રસ્તો છે. ટાઈટમ, મેઘોડિયા, હાળીંગપરડા, ગાળા, ઠેઠ બેરડા સુધીના હીરા ગાવા માટે, ભીમડા, બધા ગામના અહીંથી હીરા ગાવા માટે ઉગામેડી જાય છે. નાનું મોટું હટાણું હોય તો અમારે ઉગામેડી જવું પડે ફરજિયાતપણે.
આમ કેવી રીતે અત્યારે જીવના જોખમે જવું પડે?
અત્યારે નાના બાળકો ઉગામેડી હાઈસ્કૂલમાં ભણે છે, એમને જીવના જોખમે નદીમાં ખાડા પડી ગયા છે અને પાણીમાં જીવના જોખમે જવું પડે છે. કાં વાલીને હારે મૂકવા જવું પડે, કાં છે 11 કિલોમીટર 12 કિલોમીટરનો ફેરાવો થાય, ગોળકા અથવા હુરકા થઈને જવું પડે.
શું કરવું પડે? માંગ શું તમારી?
આનો કાયમી નિકાલ થાય એવો અમારે બેઠો પુલ બનાવી દેવાની માંગણી છે. આગળથી સરકાર આ બાબતે ધ્યાન લે અને ખરેખર ગામ લોકોને બહુ હેરાનગતિ છે.
એના ચેકડેમ ઉપરથી તમે અત્યારે સ્કૂલે જતા હતા અથવા તો આવતા હતા, કેવી તકલીફ પડે છે?
બહુ તકલીફ પડે. કેટલી બધી વિદ્યાર્થી હોય પણ આ જીવના જોખમે જવું એ બહુ મુશ્કેલ. પણ એના કારણે અડધા વાલીઓ એમ પણ કે જીવના જોખમે આપણે સ્કૂલે જતા જવું નથી, એટલે કેટલા વિદ્યાર્થી જઈ પણ ન શકે. એ દર ચોમાસે આ જ સમસ્યા હોય.
કેટલા સમયથી સમસ્યા છે? શું કરવું જોઈએ?
તાત્કાલિક બનાવવું જોઈએ વિદ્યાર્થીઓને જવા માટે.
એટલે આમ પુલ કે એવું કઈ મોટું બનાવવું છે?
હા, પુલ બનાવવો જોઈએ ને મોટો.
કેટલાક વિદ્યાર્થીઓ ઉગામેડી જતા હશે અંદાજે?
20-25 જેવી.
એટલે કાયમી ખાસ જવાનું, બીજા કોઈ રસ્તો ખરો?
કાયમી આ જ જવાનું, બીજો નહીં, ફરીને જવાનું 10-15 કિલોમીટર ફરીને જવાનું.
તો આમ તમે આ નીચે પાણી અને તમે જતા હો છો, બીક નથી લાગતી?
એ તો જઈને જવું પડે ને, જીવ જોખમ લઈને ભણવું હોય તો આપણે.
શું આમ તંત્રને શું કહેવા માંગો તમે એક વિદ્યાર્થી તરીકે?
તંત્રને આ વિદ્યાર્થીની પરીક્ષા સમજવી જોઈએ કે રોજ આપણે આ જવું પડે, એ જીવ જોખમ લઈને જાય તો આપણે એને સમજીએ કે બનાવી દઈએ આ. એમની અમારી એટલી માંગ છે કે આ એક પુલ બનાવી.
ગામ ઉગામેડી, મારા જમીન છે અહીંયા નાના હકપરમાં. તો દર વર્ષે આ પ્રોબ્લેમ રહેશે, હાલવામાં તકલીફ પડે છે.
શું પ્રોબ્લેમ રહેશે?
ખાતર લઈ જવું હોય, કોઈ માલ સામાન લાવવો હોય તો અત્યારે બહુ તકલીફ પડે છે.
શું કામ?
આ પુલ અહીંયા થાય તો હાલવાનું થાય, બાકી સાથે સાથે હમણાં ખાડા પડી જાય છે, કડી કડી હમણાં લોકો પડી જાય છે, તો હાથ પગ ભાંગી જાય, લીલ વળી જાય, પરાણે પરાણે આવવું પડે, વાહન લઈ જવાતું નથી. હાલીને જઈ તો પડી જવાય માણસ લોકોને, છોકરાઓને આવવામાં તકલીફ પડે છે, અહીંથી જવામાં તકલીફ પડે.
શું માંગ શું તમારી?
અમારી માંગ એક જ છે કે એકદમ અહીંયા જાજી તકે પુલની વ્યવસ્થા થાય તો પુલ આવે થઈ જાય તો અમારે અહીંથી અવર જવર કરવામાં સારું પડે, હાલવા ચાલવામાં તકલીફ ન પડે. આટલી અમારી માંગ છે.
નાના સખપર.
મનસુરભાઈ, શું તકલીફ શું છે અત્યારે અહીંયા?
તકલીફ સાહેબ, મારા 42 વર્ષ જાય છે તે પહેલાંનો આનો પ્રશ્ન છે.
શું પ્રશ્ન છે?
વર્ષે વરસાદ આવે ને એટલે આ ધોવાઈ જાય, બરોબર? વર્ષે ને વર્ષે આ પ્રશ્ન છે.
આ તમારો જે રસ્તો હતો એ રસ્તો ક્યાં છે અત્યારે?
અત્યારે રસ્તો જૂનો તો પણ ગામની વસો વસ છે, એ બુડમાં છે, પાછળ ઉગમણો.
એટલે ક્યાં છે એમ? બરોબર.
આ નવો રસ્તો કાઢ્યો.
તો અત્યારે અહીંયા જે તમારે જવું પડે, ઉગામેડી જવું પડે તો કેવી સમસ્યા, કેવી તકલીફ પડે છે?
ઉગામેડે જવું હોય ને સાહેબ તો કાં અમારે હુરકા ફરીને જવું પડશે ને કાં ગોળકા ફરીને જવું પડે, બરોબર? અને જ્યાં લગ્યા રસ્તો ન થાય ને ત્યાં લગી અમે હલાન બંધ રહ્યા છે. અત્યારે 3 દિવસથી સતત સરપંચના સભ્ય પોતાનો ખર્ચ હાંકતા હોય, ગમે એ ખર્ચ હાંકતા હોય, 3 દિવસે સતત જેસીબી ટ્રેક્ટર ધૂળ નાખે. હવે જો પાણી આવશે ને 2-5 દીમાં તો પાછો પાછો રસ્તો ખુલ્લો થઈ જશે, ધોવાણ થઈ જશે, એટલે પાછો અમારે તો આનો પ્રશ્ન છે.
વિદ્યાર્થીને કેવી સમસ્યા પડે?
વિદ્યાર્થીને પૂરેપૂરી તકલીફ છે. આ જો આ એક પાળી વધી છે ને વાંકા વાંકા આમ પાળી પકડીને હાલવું પડે છે આખા ગામને.
શું માંગ છે તમારી?
અમારી માંગ એક જ છે કે જો આ પુલ નહીં મંજૂર થાય ને તો હવે મતદાન કરવામાં આવશે નહીં. મોટા મોટી ચીમકી દેવાની છે, કારણ કે વર્ષો વર્ષો એમ થાકી ગયા છે, બરોબર? 42 વર્ષ તો મારા થઈ ગયા.
આ તમારે નાના સખપરથી ઉગામેડી જવાનો જે રસ્તો છે એ કેટલા કિલોમીટરનો છે?
એ છે 4-5 કિલોમીટરનો.
અત્યારે માનો પાણી આવ્યું છે, તમારો રસ્તો ડૂબી ગયો છે, તો ક્યાંથી હાલવું પડે છે?
અમારે આમ હુરકા માથે ફરી ફરીને હાલવું પડે.
કેટલા કિલોમીટર ફરવું
11-12 કિલોમીટર રોજ ફરવા જવું પડે.
બરોબર. આમ સમસ્યા શું થાય છે, કેવી તકલીફ પડે છે ઉગામેડી જવામાં?
આ 23 વર્ષથી જતાવીએ છીએ નાના સખપર ગામ આખું, અને કોઈ અમારું લોકતંત્ર સાંભળતું નથી. અને રજૂઆત કરવા જઈએ તો આનો આ પ્રશ્ન દર વર્ષે આવે છે. અને મારી દીકરીઓ બે ભણે છે, રોજ મને એમ કહે છે કે ભણવા નથી જવું.
બરોબર.
તો હું એને પૂછું કે કઈ રીતે તારે નહીં જવું, તો કે બુપા હાલીને રોજ આ પાણીમાં જજાતું જજાતું જવું પડે એટલે મારે નથી ભણવું. તો પરાણે આમ પુરકા માથે ફરીને રોજ મેલવા જાઉં છું.
શું આમ માંગ તમારી?
અમારે આ પુલ થાય ને કોઝવે વ્યવસ્થિત, તો અમારે આખા ગામને નિશાળિયાને કોઈ તકલીફ ન પડે અને હીરા ઘસવાવાળાને કોઈ તકલીફ ન પડે અને ખેડૂતને બહુ ખાતર બાતર લેવા જવું તો પ્રશ્ન હલ થઈ જાય એમ.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Gadhada, Botad.